ધાંગધ્રા સિટી પોલીસ દ્વારા દેશી હાથ બનાવટ સિંગલ બેરલ બંદૂક સાથે મોઇન મોહમ્મદભાઈ સિપાઈને પકડી પાડતી ધાંગધ્રા સિટી પોલીસ. ધાંગધ્રા DYSP JD પુરોહિતના માર્ગદર્શન અને સૂચના હેઠળ ઇન્ચાર્જ પીઆઈ એકે વાઘેલા તથા અજયભાઈ ખાંભલા તથા સંજયભાઈ મુંધવા તથા મુરાસી સોલંકી તથા નવઘણભાઈ ખીંટ તથા સરફરાઝભાઈ મલેક નાઓ પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન સંજયભાઈ મુંધવા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે મોઇનભાઈ મોહમ્મદભાઈ સિપાઈ, રહે માજી સૈનિક સોસાયટી ધાંગધ્રાવાળો, હાલે મેળાના મેદાન પાસે બેઠા પુલ બાજુમાં ફલકુ નદીના પટમાં પોતાના કબજામાં ગેરકાયદેસર પાસ પરમિટ વગર એક દેશી હાથ બનાવટની બંદૂક સાથે છે તેવી ચોક્કસ હકીકત મળેલ હોય, જે બાતમી આધારે હકીકતવાળી જગ્યાએ પંચો સાથે રેડ કરતા મોઇનભાઈ મોહમ્મદભાઈ સિપાઈ, જાતે મુસલમાન, ઉંમર વરસ 20, રહે માજી સૈનિક સોસાયટી ધાંગધ્રા, જિલ્લા સુરેન્દ્રનગરવાળા પાસે કોઈપણ પ્રકારના હથિયાર પરવાના વગર આરોપીના કબજામાંથી એક દેશી હાથ બનાવટ લાકડાના હાથાવાળી બંદૂક સાથે મળી આવેલ, જેની કિંમત રૂપિયા 1000 ગણી પંચો રૂબરૂ કબજે કરેલ. મજકૂર ઇસમ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.